કે મોલ છે અહીંયા બાજુમાં, અહીંયા મોલ વે ઘુમરા માર લીધા. ત્યાંથી પછી પાછા આ મંદિર હતું મેન, તો એના એવા એને ખબર ના હોય કે ભાઈ રવીના બેનનો હાથ બેસી ગયો છે, તો આપણે થોડુંક ઓછી. આજ છે ને એટલો કઈ ખાસ વિડીયો આવી છે નહીં, જેવું આવી છે એમાં રોડ બી લીજો ભાઈ. આપી દે, કેવી લેવી? જો ઓલું એકલું એકલું ઘુમરા મારે, એ જો અમારે અહીંયા આવ્યું છે. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને આજે અમે આવ્યા મોઢવાડા. બાબાઈ મોઢવાડા આવ્યા ને આપણે? મોઢવાડા આવ્યા હે ને આજે ક્યાં હર્ષદમાનું મંદિર?
હર્ષદમાનું મંદિર છે અહીંયા. હર્ષદમાનું મંદિર.
આ આપણે
હર્ષદમાં કહું લીરબાઈ.
કા બાજુમાં જ છે અહીંયા. જો આ બાજુમાં મંદિર હે, હર્ષદમાનું મંદિર હે. જો કે હું અહીંયા આ આ બાજુ હે ને પેલી ફેરે જ આવી હું. આવતા હોય ઓલી બાજુ રસ્તે ગયા, પણ આ બાજુ રસ્તે કઈ ન થાય આવ્યા. તો આજે આજ પેલી ફેરે આવ્યા. સવારમાં હે ને બહુ જ મોડું થઈ ગયું, કારણ કે અમે ચાર રાઉન્ડ માર્યા. કેટલા? ત્રણ રાઉન્ડ પેલા મારી લીધા, પછી ચોથા રાઉન્ડમાં છે ટાઈમ પૂરી ગયા. ચાર રાઉન્ડ માર્યા હે. પેલા જો ઓલો ગેટ હતો ને, એ લીરબાઈ માનો ગેટ હતો, પેલા અહીંયા પૂઈ ગયા. અહીંયા આવીને ભાઈને ફોન કર્યો તો ભાઈ કહે કે તમે સીધે સીધા, હું નથી પીધી ભાઈ ચા. પછી અમે ડાયરેક્ટ ત્યાંથી સીધે સીધા ગયા ગામમાં. ગામમાં પછી મોલમાં ઘુમરા માર લીધા. કે મોલ છે અહીંયા બાજુમાં, અહીંયા મોલ વે ઘુમરા માર લીધા. ત્યાંથી પછી પાછા આ મંદિર હતું મેન, જ્યાં મંદિરનું ગેટ છે ત્યાં આવ્યા. ત્યાંથી પછી પાછો બીજો ગેટ છે ત્યાં ગયા. ત્યાંથી પછી ડાયરેક્ટ ઘુમરા કેટલા વાગ્યા સુધી માર્યા? સાડા નવ વાગ્યા સુધી ઘુમરા માર્યા. ક્યાંય વાડી જ નહોતી જડતી. વાડી હતી હાવ બાજુમાં જ, ગેટ છે, ગેટની બાજુમાં જ વાડી છે. અહીંયા અમે કામ કરીએ અને મજૂર છે, દુનિયાના ઘણા બધા મજૂર છે. અમે આજ છે ને ઘુમરા માર્યા સાડા નવ વાગ્યા સુધી, નકર નવ વાગ્યા મોર અમે પૂગી જઈએ. આજ જો કે બહુ મોડું થઈ ગયું છે. આજ ખબર નહીં કેવો દી જાય, ગાડી કે સવારમાં એ તો એટલા ઘુમરા માર્યા, એટલા ઘુમરા માર્યા ને એક ને એક જગ્યાએથી અમે ચાર ફેરે રાઉન્ડ માર્યા ને પાંચમી ફેરે રામભાઈ એને ખાલી રિક્ષા લઈને ગયા અમને મેલીને. ઈ પાંચ ફેરે ગયા ને ઓલો જી ભાઈને અમને પૂછ્યું હતું ને, એ ભાઈ બિચારો વિચાર કરતો હે કે આ કેટલીક ફેરે અહીંથી નીકળશે. એવું બધું છે ને. અમારે જો બધા બેસી ગયા છે, બધાને દેખાડ દે, આ બધાને દેખાડ દે આપણા માણસોને. જો અમારા બધા જો અહીંયા બેઠા. રાણીબેન હાથ તો ઊંચો કરો ખાલી, તો હાય કેવામાં દાખલો પડશે બસ, અવાજ નહીં આવે, ખાલી આમ આમ જ કરો.
હાય.
જો પછી ને આજે અમને ને મને જો કે મજા હતી ને, ઘરે બેસી ગયો ને તો જો કે હાથ બેસી ગયો ને, પછી અમે જો કેટલા એક બે બે ગોળીઓ પીધી, એક આખી બાટલી હતી દવાની, તો એમાંથી બે ઢાંકણા પીધા, પણ તોય કંઈ સારું નથી. થોડી ઘણું સારું થઈ ગયા છે, વાંધો નહીં આવે. હજી બે ટાણા દવા પીતો. અને ઓલી બાજુ વાડી દેખાડ દે, જો ત્યાં સેટ પાછું વીણવા જવું, અહીંથી વીણતા વીણતા ત્યાં સેટ જવું છે. અને દસ વાગી ગયા, બધા સા પી હે, સા પી અને પછી અમારે જવું છે એ બાજુ વીણવા. અટાણે જ અહીંથી આયરું લીધી હતી, પૂરી થઈ ગઈ. હવે અમારે જવું છે ડાયરેક્ટ કાવ એ તો બિસાડા હુતા હે, ઝીંકા ઝીંકા ઘણા છોકરા એ બિસાડા હુતા હે, એ હુતા હે એ બાજુ ઝીંકા ઝીંકા હે. હજી એને ગુડ મોર્નિંગ નથી થયું. અમારે તો ગુડ મોર્નિંગ કેટલા વાગ્યાનું થઈ ગયું અને અવાજ મારા કરતા આજુબાજુ વાળાને બહુ જ આવતો. એમાં ઘણા બધા હે, હજી તમે ગણાય નથી, અગિયાર બાર જણા તો અમે હે ને બીજા આડાવાળા હે ને અહીંયા કેટલા બધા રહે હે, એ ઘણા બધા હે. જેમાં ટ્રેક્ટર હાલે હે, ટ્રેક્ટર ઓલી બાજુ આકી લીધું, આ બાજુ બાકી. અહીંયા ના વીણીએ હે માંડવી, અહીંયા અડધી ઢોર નાખી રાણી બેન. આ રાણી બેન હામું તો જાવ, કોક ઢોર રાણી બેન ભેગું કરે છો અઠાણે વીણે. સમજે કે પાણી પીવા બેઠા વાડી છે ને મારા દુનિયાની સેટી છે, ત્યાંથી હાલીને સેટ અહીંયા આવ્યા. પછી એક બે ઉથલ મારી, બે ઉથલ મારી, ઓલી બાજુ ઓલા બધા વીણીને દેખાડ દે, ઓલી બાજુ વીણસ, એ ઓલી બાજુ વીણીને દેખાડ એટલા ઈ વીણેસ. હજી અમે આ બાજુ એટલા બેઠા અને હજી ઓલી બાજુ કેટલા બેઠા છે, પણ એ તો ભલે ને બેઠા, તો બિચારા બે ત્રણ જણા બેઠા છે, ઈ અમારે ભેગા વીણે, ઓલા બધા અલગ વીણે, નોખ નોખા વીણીએ. રાણીબેન ભેગું થઈ ગયું, એ થોડુંક બાકી છે ને એ ઢોયરું ઈ ભેગું કરસ. આજે બાપભાઈ આજે આવે. બાપભાઈ, એ બાપભાઈ દાડી દે કે નહીં દે આજ?
ગાડી તો દેહે જ ને, દેહે
હે, અમારે કાલની ચાર દીની દાડી તમને દેવાની થતી નથી કા?
ખાય આ થાય તો
તો તમે અમારી રિક્ષામાંથી કાં ઉતરી ગયા હતા?
મને ખોટું લાગ્યું થોડું.
કેવાનું ખોટું લાગ્યું હતું તમને?
ના આપતા.
તો તનખા ક્યાંથી આપે? તમે અમારી રિક્ષા મેલીને બીજા રિક્ષામાં ચડી ગયા. આ બધાય બધાય આડાવાળા આડાવાળા જાય બાદ ભાઈ અને અમારી રિક્ષા મેલીને બીજા રિક્ષામાં ચડી ગયા. જો કે અમારી મારા દેર લઈને જતો ને એ રિક્ષામાં વયો ગયા કે મારે એ કે ન્યા ઘૂમરો મારવા જવું. મેં કીધું ન્યા ભૂ ઘૂમરો મારવા જાવ. હવે રાણીબેન ભેગું થવા દે હે નહીં. રાણીબેન ઇન્ટરવ્યુ લેવા દે નહીં. પેલી ફેર તો રાણીબેન નું ઇન્ટરવ્યુ ઠાવકું લીધું હતું. રાણીબેન, તમારા જાણીતાના કેટલાક ના ફોન આવ્યા હતા? હે મેરામણભાઈ નો?
મેરામણભાઈ નો
ઈ કોણ?
આપણી પાસે સાઈડ આવી
ના ભાઈ, આપણે ખબર નથી હોતો. પણ તમે આ બાજુ તો આવો, તમે તો બહુ માન મોંઘા થઈ ગયા આજ હો, બહુ માન મોંઘા થઈ ગયા. વિડીયો હું સવારે લીધો તો એ ના આવ્યા, એને ખબર ના હોય કે ભાઈ રવીના બેન નો હાથ બેસી ગયો છે, તો આપણે થોડુંક ઓછી ઓછી રાયડું ન ખવીએ.
રવીનાબેન, મારો હાથ બેહી ગયો.
હે,
એ મારો હાથ બેહી ગયો,
પણ હું તો રાયડું નાખું તો મારો હાથ બેહે, તમારો
મારે બેહી ગયો ભાઈ.
એવું છે.
તો
હવે આજ આજની બોલે ઈ આજ એને થોડીક તકલીફ થઈ ગઈ કા કા
વહેમું લાગ્યું જોરમાં હતી ને જોર વિખાઈ ગયો.
એને એને હું હમણાં કેતી નથી ને કે તમે આવી જાઓ મારા ભેગા, આવી જાઓ મારા ભેગા. કાવ ડબલેથી ફોટો પાડ્યો હોત તો જોતા જાણે કેમ આયા. એ મારા ભગવાન, ગરું બરવા માંડ્યું. આજ ક્યાં આવ્યા આપણે રાણીબેન?
આજ આપણે મોઢવાડામાં લીરબાઈ, લીરબાઈ મોઢવાડામાં.
હે, અરે વાહ, તો થોડુંક કેવાય આઈનો આઈનો ઇતિહાસ કેવો, એટલે તો એ પ્રમાણે હું પછી મેં સ્પેશિયલ વિડીયો લેવા આવું અહીંયા મોઢવાડાનો.
તો
ત્યાં હર્ષદ માનું મંદિર કે છે કઈ? હર્ષદ માનું ત્યાં આપણે વા ઓલ મોટા હર્ષદ વા પૈકે લાગવા જાય ઈ છે?
ના, ઈ નહીં.
હે, આ પણ ઈ એટલે ઈ જ માતાજી ને, ઈ જ માતાજી ને. વાવ વાવ આપણે હર્ષદ જાય પૈગે લાગવા, આ ઈ જ માતાજી નું મંદિર હે ને. હા તો હું એમ જ કહું. એ આઈ જો ઈ તો કહું કે આ ઈ જ છે.
વીડિયો ઉતાર આવું.
નાથો મોઢવાડીઓની એને આપણે ના
એને બનાવી.
આ ઓલા ઓલા ત્રણ પુતરા હતા, શિયાર હતા.
એને બનાવી.
ઈ તો કહું કે ઈ ઘોડા ઉપર પુતરા હતા ઈ. અને પછી અહીંયા પછી ઓલું માતાજી નું મંદિર, એમ કેટલા ત્રણ જોયા હે. પણ હવે મને તો ખબર ના, હું આ બાજુ આવતી ને આ બધા રાણી બેન ને કે તો ખબર પડે.
મોઢવાડાનું કહે ને વેચમાં.
ત્યાં નાથો મોઢવાડિયો ઈ આજ કે બીજા એ કઈ? આપણે હવારમાં નીકળ્યા તા ઓલા ઘોડા ઉપર જોયા તા ઈ કે તી ઈ શું બની ગયા તા કઈ આમ કઈ આમ?
સુરવીર હતો એ કાવ સુરવીર.
હા સુરવીર. એ જો ઓલા ભાઈને ખબર હે, મને તો કઈ ખબર નથી. નાગાજણ ના પુતરા છે, બીજું કેનું પુતરું છે? તો ત્રણ ત્રણ જણાના પુતરા છે, હવે મને ખબર નથી. છે મસ્તીના એક નંબર હો. ત્યાંથી નીકળીએ તો વળી આજ પણ આજ ભાઈ આ બાઈક સાડી કેવા આમ ત્યાંથી ત્યાંથી અમે ચાર ફેરે નીકળ્યા, વિચાર તો કરો, ત્યાંથી ત્યાંથી કા ત્યાં ચક્કર મારવાનું હતું. અહીંયા એમ કીધું કે તમે અહીંથી અહીંથી પાછા જાઓ માં તમે આખું આમ મને ચક્કર મારો. હાઈસન ત્યાંથી આખું ચક્કર માર્યું. હાલો હાલો ત્રણ વાગી ગયો, ત્રણ નો સા પી લે. જો કે મારે તો બોલાય એમ કઈ છે જ નહીં, હાથ બેહી ગયો. અરે જો બધા આયલા આવે એ આમથી આવે, અમે આમથી. મારે તો બધા રાણીબેન ચાય ચાય ત્યાંથી આમ જતા આમ આશીર્વાદ ના દેતા હોય. કોક કહે કે બોલાતું નથી એટલે ઉધરો આવતો વિડિયા વાળી થઈ. પણ આજ છે ને એટલો કઈ ખાસ વિડીયો આવી છે નહીં, જોવાય છે એમાં રોડ બી લીજો ભાઈ. એ આજ હાથ એવો બેહી ગયો, ગરું એવું બરે. હજુ બીજા બધા આમ હાલીને આવે. બેન એ માંડવી કેવી આવે? બહુ આવે છે ને, અને આમાંય દુનિયાની આવે છે. કેટલા મજૂર એ ખબર નહીં. અમે બે રિક્ષા એવી અને હજી એક રિક્ષા જેટલા મજૂર તો અહીંયા હતા. ત્રણ રિક્ષા જેટલા મજૂર ભેગા થયા છે. તો પેલું પાણી પી લઈએ, આપણે તો કંઈ સા પીતા નથી એટલે હવે હાલો ઓલી બાજુથી ચા પીને પછી આપણે વર્ગી જાવ. ચા પીએ પછી કંઈક વાતચીત. અમે જો આવી ગયા હે ઘેરે ને જો કે હે ને અહીંયા વિડીયો તો આજ આખો દી હે મારો હાથ બેહી ગયો હતો ને કાલ તો મને લાગે કાંઈ મેં જવા હે નહીં. કા કા દેખાડે હું જો કે વાતો કરતી હતી ને હું કંઈક લઈ આવ્યા, કાવ લઈ આવ્યા. હિમાંશુ દેખ, હિમાંશુ હું લઈ આવ્યા તારા પપ્પા? ફ્રૂટી. ઓલ જો મીંદડાને બસું તો જો ઘુમરા મારે એકલો એકલો. હજુ બાવ તો પપ્પા કંઈક દેખાડે કાવ છે. ઓ હે ભાઈ ક્યાં બતાવી તો એટલે ફ્રીજમાં હતી કે ઉમાં મેં લીધી? એ તો એ ગરમ ગરમ ફ્રીજની છે, ફ્રીજની હે એમ કહું. ક્યાં દેતો જોવા દેતો, અડવા દેતો.
અને હવે આ આવી પીવરાવાય, આખી ઠંડી નથી હશે બધી, ઓલી ગરમ ગરમ છે, ફ્રીજમાં મેલવાની હે.
દેતો નથી.
ન દેતા? આ દઈ દ્યો, દઈ દ્યો એને.
નાખી કોટલી દે.
આખી કોથરી આપી દે એને, આખી કોથરી આપી દે. કેવી લેવી? જો ઓલું એકલું એકલું ઘૂમરા મારે, એ જો અમારે અહીંયા આવ્યું હે હો. આવ્યું ને ત્યાં પકડીએ દે ને બચુડા. જે અહીંયા આરતી થાય છે અને અમે હે ને આજ તો ગયા હતા મોઢવાડે, જો કે અહીંયા વાંધો ન આવ્યો, બહુ મજા આવી કામ કરવાની. તો પાવડામાં વીણતા હતા એટલે પછી એને આ હિમાંશુને અમે અહીંયા અટાણા આવ્યા ને તો મેં કીધું લે હિમાંશુનો વિડીયો લઈ લો, કારણ કે અહીંયા હેરખો વિડીયો લેવાય એમ નતો. અને અમે માણા નહીં હોય ને તો કેટલા હે મને ખબર નથી. અમે અગિયાર જણા હતા, બીજી રિક્ષા આવી એમાં કંઈક અગિયાર કહે અગિયાર દસ અગિયાર જેટલા. હા આવતું નથી.
આવતું નથી.
એની મમ્મીને ભરે ગયા ને મમ્મીને કે આટલી આવશે. એ જે તારા હામું જોઈ છે જો હે ને, એ હામું જોઈ. પછી મેં કીધું હાલો હવે ઘેરે જઈને વિડીયો લેવું. અને જો કે રામભાઈની રિક્ષા તો આવી ગઈ હતી, પણ અમારે થોડુંક મોડું થઈ ગયું. સવારે હે ને મોડું થઈ ગયું એટલે પછી સાંજે આપણે મોડું મોડું છૂટવું પડે ને, પછી કે ડાયરેક્ટ તો ના છૂટી જવાય. તો આવું કંઈક હતું. અને અટાણે તો જો રામુ બેઠા, રામુ અડદિયા ખાવા લોટ ને બધું લઈ આવજે ની. હે લે કે હા જાવ આગળ દુકાન ખુલ્લી હોય તો હે ને આજ.
હા, જા વાગડે. દુકાન બંધ થઈ ગઈ.
હા હા દીદી હે ને દુકાન ખુલ્લી હોય ને તો જો ઘી મંગાવવું, પછી અડદનો લોટ મંગાવો અને પછી ગુંદ મંગાવો.
આખું
પણ એને આખું દઈ દે ને, આખું જોઈએ હે.
મારું છે.
એ ઓલું સાયકલ એ પૂગી ગયું. આમ જઈ સાયકલ વેર્યું. જોઈ લે જોઈ લે જોઈ લે કેવા ઘૂમરા મારે છે બે. ફ્રીજમાં મેલી, આખી ફ્રૂટી ફ્રીજમાં મેલી જાય.
મારી આખી છે.
બહુ બોલાય એમ નથી ને અટાણે છે ને મારે જો દવા પીને હુઈ જવું ઘડીક વાર. અવાજ તો કેવો આવે મને ખબર નથી. તો વિડીયો આજે એટલો જ હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો.